Jetpur માં મિત્રએ જ મિત્રનું ગળું કાપી નાખ્યું. શહેરના રાજકોટ જુનાગઢ હાઈવે પર કેનાલ નજીક આવેલા ખુલ્લા મેદાનમાંથી એક પચીસ વર્ષીય યુવકનું ગળું કાપેલી હાલતમાં મૃતદેહ મળી આવતા અરેરાટી વ્યાપી ગઈ. આરોપીએ તીક્ષ્ણ હથિયાર વડે યુવકને મોતને ઘાટ ઉતારી દેતા પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. તપાસમાં જાણવા મળ્યું કે મૃતકની સાથે જ એક રૂમમાં રહેતા તેના મિત્રએ જ માત્ર બસો રૂપિયા જેવી નજીવી બાબતે માતા વિશે અપશબ્દો બોલવા જેવી તકરારમાં કરપીણ હત્યા કરી. હત્યા કર્યા બાદ પુરાવાનો નાશ કરવા માટે મુખ્ય આરોપી આશિષ અને તેના સાગરીત રામચંદ્ર ભંડારીએ મળી રાત્રિના સમયે મૃતક સંજયના મૃતદેહને મોટરસાયકલ પર લાદી હતી. તેઓ મૃતદેહને Jetpur નવાગઢ રોડ પર અવાવરૂ જગ્યાએ ફેંકી ફરાર થઈ ગયા. પોલીસે બંને આરોપીની ધરપકડ કરી ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. ત્યારે મિત્રએ જ મિત્રની હત્યા કરી હોવાની ઘટના સામે આવતા ચકચાર મચી ગઈ. માત્ર બસો રૂપિયાની બાબતે મા વિશે અપશબ્દો બોલતા વિવાદ થયો, જે બાદ હત્યા કરવામાં આવી.
કારણ એવું છે કે જે મરણ જનાર છે એ બસો રૂપિયા આ આશીષ અવસ્થી પાસેથી પહેલા લીધેલ હતા અને આશીષ અવસ્થી પાછો એમની પાસે માગતા હોય અને ત્યારે એમની પાસે પૈસા ન હોય, એક વસ્તુ એ હતી. અને બીજી, આશીષ અવસ્થીના મધર વિશે જે મરણ જનાર છે એ અપશબ્દ બોલતો હતો, એટલે એમનું એમને લાગી આવતા એમણે આ બનાવને અંજામ આપેલ છે.
સાહેબ, આ શેના વડે હત્યા કરવામાં આવી ને હત્યા જો મકાન ઉપર એના જ્યાં રહેઠાણ ઉપર કરવામાં આવી તો મૃતદેહ અલગ જગ્યાએ ફેંકવામાં આવ્યો તો કઈ વાહનનો ઉપયોગ કરવામાં આવ્યો તો એવું કોઈ પૂછપરછમાં સામે આવ્યું?
હા, જે બનાવ બનેલ છે તેની ઓરડીમાં બનેલ છે, ત્યારે ફક્ત ત્રણ જણા જ એ રૂમમાં હતા, આશીષ અવસ્થી, રામચંદ્ર અને જે મરણ જનાર છે સંજય. સંજયની હત્યા કરનાર જે કરવામાં જે હથિયાર વપરાયેલ છે તેમાં જે શાક સુધારવાનું જે ચાકુ હોય છે મોટું, એ વાપરવામાં આવેલ છે.